આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને ઉજ્જવળ ભવિષ્યનો અમૃતકાળ કામધેનુ યુનિવર્સિટી @2047 હેઠળ આયોજિત બે દિવસીય ચિંતન શિબિરનો ઉદ્ઘાટન સમારોહ આયોજિત કરવામાં આવ્યો. Centre of Excellence in Aquaculture, Kamdhenu University, Ukai કેન્દ્ર ખાતે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામીણ વિકાસ, gujarat રાજ્યના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને ઉજ્જવળ ભવિષ્યનો અમૃતકાળ કામધેનુ યુનિવર્સિટી @2047 હેઠળ આયોજિત બે દિવસીય ચિંતન શિબિરનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતના 2047 નક્કી કરેલ લક્ષ્યાંકમાં કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર પણ ભારતના ઉજ્જવળ ભવિષ્યના અમૃતકાળમાં ઉત્તમ ફાળો પ્રદાન કરી શકે તેવા ઉમદા હેતુ અને કુલપતિ શ્રી કામધેનુ યુનિવર્સિટી ડૉક્ટર પી.એચ. ટાંકના પ્રેરણાથી કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરના મુખ્ય મથક ખાતે કામગીરી કરતા યુનિવર્સિટી અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ માટે તારીખ 30 ઓગસ્ટ 2025થી 31 ઓગસ્ટ 2025 એમ 2 દિવસની ચિંતન શિબિરનું આયોજન તાપી નદીના સાનિધ્યમાં Centre of Excellence in Aquaculture, Ukai ખાતે કરવામાં આવ્યું છે. આ ચિંતન શિબિરના ઉદ્ઘાટન સમારોહમાં માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ મુખ્ય મહેમાન તરીકે હાજર રહી ભગવાન બિરસા મુંડાનો ઇતિહાસ અને ધર્મ રક્ષણ માટે કરેલ બલિદાનની ગાથા રજૂ કરી ચિંતન શિબિરની સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર પી.એચ. ટાંક પણ ભગવાન બિરસા મુંડાનો ઇતિહાસ જણાવી કામધેનુ યુનિવર્સિટીના વિકાસની ચળવળ પર આદિવાસીઓ દ્વારા સ્વધર્મના રક્ષણ અને સ્વરાજ્ય માટે હાથ ધરેલ ચળવળ મુજબ કામગીરી કરવા અને 2 દિવસ મુક્ત મને ચિંતન કરવા હાકલ કરી હતી. આ સમારંભમાં યુનિવર્સિટીના વિવિધ પ્રકલ્પોના અધિકારીશ્રીઓ Doctor M M Trivedi, Doctor S K Bhavsar, Doctor K K Hadiya, Doctor B N Patel અને ડૉક્ટર આર.જી. શાહે પ્રસંગને અનુરૂપ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ ચિંતન શિબિરની શરૂઆતમાં આ કેન્દ્રના પટાંગણમાં ભારતીય સંસ્કૃતિના તેમજ સ્વધર્મ રક્ષણ માટે બલિદાન દેનાર અને સર્વે આદિવાસી લોકોના ભગવાન સમાન એવા ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામીણ વિકાસ, gujarat રાજ્યના માનનીય મંત્રી શ્રી કુંવરજી હળપતિની વિશેષ ઉપસ્થિતિમાં કુલપતિ શ્રી ડૉક્ટર પી.એચ. ટાંકના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિમાના દાતા શ્રી નિખિલભાઈ તથા કામધેનુ યુનિવર્સિટીના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસ સાથે પુષ્પવર્ષાથી કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિર માટે અથાગ પ્રયત્નશીલ એવા સહ કન્વીનર અને ઉકાઈ કેન્દ્રના વડા ડૉક્ટર સ્મિત લેન્ડે દ્વારા તમામ મહેમાનો માટે લાગણીસભર વાણીથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે કામધેનુ યુનિવર્સિટી માધ્યમ દ્વારા Ukai Centre of the Excellence Centre ખાતે આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરની અંદર કામધેનુ યુનિવર્સિટીના તમામ કર્મચારીઓ અને ખાસ કરીને ટાંક સાહેબ જેઓ કુલપતિ છે એમના સાનિધ્યમાં ચિંતન શિબિરનું આયોજન થયું છે અને મને પણ ગર્વ થાય છે કે આપણા ઉકાઈ તાપી કિનારા ઉપર આવેલું છે અને સૌંદર્ય વાતાવરણમાં રહી અહીં ચિંતન શિબિર થશે અને ચિંતન શિબિરની અંદર એકબીજાની સાથે મનોમંથન કરીને નવું નવું સંશોધન કરવાની જે પ્રવૃત્તિ છે તે આગળ વધશે. અને હું ચોક્કસપણે કહી શકું છું કે આ વાતાવરણમાં એમને નવું સંશોધન કરવા માટે કંઈક ને કંઈક ઉપાય મળશે એવું હું આશા રાખું છું. સાથે સાથે 150મી જન્મજયંતિ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીમ હતી કે આખો હિન્દુસ્તાનની અંદર 150મી જન્મજયંતિ ઉજવાય, તેના સંદર્ભમાં આ કાર્યક્રમ જ્યારે શરૂ થયો તેના પહેલાં અમે ભગવાન બિરસા મુંડાનું એક મોટી પ્રતિમા અનિવારણ કર્યું છે અને સાથે કુલપતિ સાથે બંને જણાએ અમે અનાવરણ.